જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું મિત્રો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ સવારનો ઉઠી તો ક્યારનો ગયો આઠ વાગ્યાનો, પણ અત્યારે બાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે જમવાનું બાકી છે અને ઘેરે પાણીને આવી ગયું હતું. જો અત્યારે બધું ભીનું છે તો પાણીને ભર્યું, એવું બધું કામ કર્યું અને ઘરે થોડુંક કામ હતું તો તે કરતો હતો ઘરે. તો બાકી તો કંઈ નહીં. તો આગળ મમ્મી છે તે રોટલાને બનાવી નાખે, પછી જમી અને પછી નીકળીએ. આજે ઉત્તરાયણ છે તો કૂતરાને રોટલાને એવું બધું નાખવાની છે, તો એવું બધું કામ કરવાનું છે. આજે આપણા પાંચ કૂતરા છે ને તેને તો નાખી દીધું, કાળો કૂતરો, રાતડો કૂતરો અને બીજા ત્રણ પાછળ છે આપણે કૂતરીને મેં ગલુડિયા, તો તે બધાને રોટલા. તો પપ્પા છે તે અમારા ગામનું ધૂન મંડળી છે તેમાં જાય, તો તેમાં મકર સંક્રાંતિ આવતી હતી, ઉત્તરાયણ છે આજે, તો તેમાં જાય તો તેની બધા ગ્રુપમાંથી ત્યાં ધૂન મંડળીનું ગ્રુપ છે તેમાંથી લાડવા બનાવ્યા, તો પપ્પા લેતા આવ્યા હતા બે દિવસ પહેલાં, તો તે બધાને નાખી દીધા અહીંયા અહીંના કૂતરાઓને. અને મંદિરે જે દસ ગલુડિયા છે તેના માટે રોટલા લેતા જઈશું. અને આજે ઉત્તરાયણ છે, ખીહર છે, તો આજે બધા ગાયોને સારો પૂરો નાખતા હોય છે, કૂતરાને રોટલા ને બાળકોને બિસ્કીટ ને એવું બધું દેતા હોય. તો આપણે છે તે કૂતરાઓને લાડવા આજે નાખી દઈશું. તો બાકી તો કંઈ નહીં. તો બાકી તો અત્યારે આગળ જમી અને પછી નીકળીએ ને પછી પતંગ કે સગાવવાની છે. બાપુ આવી ગયા છે, બાપુ કાલના બહાર ગયા હતા, તો તે આવ્યા કે નથી આવ્યા તે મને કંઈ ખબર નથી. તો આગળ જમીને પછી ફ્રી થઈને ફોન કરું બાપુને. તો બસ અત્યારે કાકાને ઘેરે આવી ગયા છે, હજી જમવાનું બાકી છે, હજી રોટલા બનાવે છે. અને આરતીબેન જો, આરતીબેન મોરું પહેરી લઉં પાછું. આરતીબેન જો મોરું પહેરે સાહિલભાઈનું. પતંગ સગાવા નથી જાઉં?
જાતા તો ખરા સવારમાં. રોંઢે જા.
સાહિલભાઈ જો અત્યારે ફ્રી ફાયર રમે. અને આજે મકર સંક્રાંતિ છે તો આજે સાહિલભાઈ બેન પતંગ સગાવી લીધી. સાહિલભાઈના ને કોક બે કટા કરી ગયો પતંગના. સાહિલભાઈ તમે એકે પતંગનો કટો કર્યો કે નહીં? કેટલી પતંગનો? એક. સાહિલભાઈની બે પતંગના કટા કરી ગયા ને સાહિલભાઈ બેન એક કરી ગયા. હા, ફિરકી નાખી દીધો ખાડમાં, ફિરકીને ખાડમાં નાખી દીધો. સાહિલ નાખી દેહો કે નહીં? ને નાખવી રાખવી? નાખ તો મને કીધે તો હું રાખી લઈ. હે એમ નહીં હાલે વળી?
નહીં.
ઓય નાખી દેવી તો કીધે કે આપણે રાખી લેવું, આપણે પતંગ સગાવી લેવું. આગળ આરતીબેન રોટલા લઈને આવ્યા, પણ આરતીબેન હજી મારે જમવાનું બાકી છે.
તો જા તઈ.
જાય તો લેતો જાય. ટપુ છે ને અટાણમી ચાલુ છે ને સાહિલભાઈ ફ્રી ફાયર રમે. આરતીબેન ને હજી કામ કરવાનું બાકી છે. હજી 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 હંજવારી કાઢવાની બાકી છે.
હજી હંજવારી કાઢવાની બાકી છે કામ?
હા.
મમ્મી ક્યાં ગયા તમારા?
વાડીએ.
આરતી બેન ના રજા હોય તો હમણાં હીખો વારો લઈ જાય. મહિને છે તે ખેતરમાં જીરું વાવ્યું તે નેદવા વહી જાય. આરતી બેન નો વારો સડી જાય રજા હોય તો અહીંયા. અવાજ જરીક ભારી ભારી બહુ લાગતો હોય છે. તો બસ અત્યારે જો સૂઈને અત્યારે ઉઠી ગયો છે અને બપોરના જો અત્યારે દિવસના ત્રણ વાગ્યા છે. તો અત્યારે મમ્મીએ જમવાનું બપોરે બનાવ્યું તો અત્યારે જમી લઉં. તો અત્યારે મૂવી ચાલુ છે, રોટલી બનાવી છે ને ઓળો બનાવ્યો છે, સાઈઝ છે. તો બસ અત્યારે જમી લઉં અને જમી અને પછી નીકળીએ. બાપુના ફોન આવ્યા છે, પંદરક ફોન આવી ગયા. તો અત્યારે પહેલાં જમી લઉં પછી નીકળીએ. અત્યારે બાલાગામ નીકળવું છે, કેમ કે સોહમ છે તેને બાલાગામ ઇકો રિપેર કરાવવાનો હતો, તો ત્યાં આજે ગેરેજ બંધ છે, ઉત્તરાયણ છે એટલે. તો અત્યારે તેને ગાડી લઈને મારે જવાનું છે. તો ચાલો નીકળીએ અત્યારે બાલાગામ અને સોહમને ગાડી ઘરેથી લેવા જ આવી જશે. તો ચાલો પહેલાં લેતા આવીએ અને પછી નીકળીએ બાલાગામ. બાલાગામ સોહમભાઈની દુકાને પૂગી ગયા છે. ભાઈની દુકાને પૂગી ગયા છે. તમને બતાવું ભાઈની દુકાન. સોહમભાઈનો ઈકો ગાડી વાર રાખી દીધી અને આ છે ભાઈની દુકાન, શ્રી સોનલ એલ્યુમિનિયમ. સોહમભાઈ, આ બધો સામાન છે એનો. સોહમભાઈ ના ભાઈ જયદીપભાઈ. આ બધી જો મટીરિયલ પડ્યું એનો. તમારે કોઈને સેક્શન નું કામ કરાવવું હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરાવી દો. ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર જણાવી દે, જયદીપભાઈ નો કોન્ટેક્ટ કરજો. શ્રી સોનલ એલ્યુમિનિયમ બાલાગામ ભાઈની દુકાન. તો આઈફોન આ પડ્યા હોય તો આમ આઈફોન ભાઈને આપણે લેવો, પણ હજી થોડીક વાર છે,
લાગશે વાર પણ આવશે મજા.
સોહમભાઈ ને તો ભાઈ અત્યારે કામ ચાલુ જ છે. ખેસી જ લેવી સોહમ કે ખેસી લેવી ને. આ ને દી પણ રજા નથી રાખી એટલે તમે સમજી શકતા એ.
જો મારીને હવે આજ નો હું સૌ અહીં તો થઈ ગયો. સવારે તો માત્ર આઠ વાગે આવે. અટાણે તમે કલાક દોઢ કલાકમાં આવે.
ઘડીક વાર બેસીએ અને પછી આગળ નીકળીએ.
હવે દવા
સોહમભાઈ ને દુકાને કઈ ઘડિયાળ છે ખબર છે?
ચાર્જિંગ વાળી
જો
લાઈટ વાળી.
લાઈટ લાઈટ જાય ચાલુ કરો એટલે
લાઈટ વાળી ઘડિયાળ.
હા, આમ તો ચાલુ રે.
એ તો બરાબર.
તમે સમજી શકતા અહીંયા ઘડિયાળ પ્રમાણે એની સીટ આપી દીધી છે.
બહુ મોટી મોટી વાતો કરતા હતા ને તે શરદી ઉધરા આવી ગઈ છે.
આપણે બધી મોટી વાત નથી કરી દઈ.
જયદીપભાઈ થોડુંક એક વડીલનું કામ હતું તે એ બે ચોખ્ખા ફિટ કરવાના હતા, ફિટ કરવા ગયા અને આગળ હવે નીકળીએ પછી.
ડબલા
સોહમભાઈ જો કામ તો દાદું પડ્યું, પણ આજે હવે ખીહર છે તે હવે ભાગવું.
ફિટિંગ કરીએ ભાઈ.
તમે કામ હોય કોન્ટેક્ટ કરો જલ્દી,
કામ બધું છે ભાઈ. આ રહ્યા હવે કામ કર્યું.
ખાલી કહેવાનું થાય હો, કામ તો છે પણ તોય તમારે કઈ હોય તો કીજો જલ્દી. કોન્ટેક્ટ નંબર આપી દે. ડિસ્ક્રિપ્શનમાં બે ભાઈઓને આપી દે, એક ના નહીં બે ના આપી દે. પણ બે ના આપી દે.
મારા ભાઈને કહી દે,
સોહમભાઈ ને તો સોહમભાઈ કામ નથી રાખતા, જયદીપભાઈ જ રાખે.
બે કામ રાખશે.
સોહમભાઈ છે ને હા જોવાની ઇન ભેગો થાય દેખરેખમાં, કેમ કે ભાવ ને બધું પાડવાનો હોય એ જયદીપભાઈ જ પાડે, મને ખબર.
ના ના, ભાવ તો મને ખબર હે બધી, પણ કામ હું આમ કામ હું નું રાખું.
એ પછી જયદીપભાઈ મોટા દુકાન નો માલિક કહેવાય, જવાબદારી વધુ એની ઉપર જાય.
ઇજ્જત કાઢવા આવ્યો કે પ્રમોશન કરવા આવ્યો?
બે કરવા આવ્યો. કૂતરાને રોટલી નાખી દીધી, ગાડી આપણે લઈ લીધી અને લાડવાને રોટલી છે. તો જો હજી એક કૂતરું એક ગલુડિયું આ છે ને બીજા બે કૂતરા છે તેને રોટલી નાખી દીધી. હાલે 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 હાલે. એક ગલુડિયું જો હજી એક બાકી હતું તે આગળ આવી ગયો, તો તેને અહીં નાખી દઈએ બધા રોટલી. તો લાડવા નાખી દઈએ હવે. હાલે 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 હાલે. જો હવે ગલુડિયા આવે, ગધેડીને આવતા નથી અને લાડવા એના હાટું લેતા આવ્યો. હાલે હાલે. એ લાડવાની રોટલી નાખી દીધી. આ મોટા બે કૂતરા છે તેને તો ગમે ત્યાંથી મળી જાય, ગમે એનું ન મળે ઘડીક આમ, એટલા માટે આને નાખી દીધું ને હજી મંદિરે ગલુડિયા છે એને લાડવાને રોટલી નાખી દઈએ. તો ચાલો માતાજીના દર્શન કરાવું. અને શિવમ ને નવઘણ છે તે બંને તો વહી ગયા છે, આગળ મને સામા જડ્યા હતા. તો અત્યારે હું થોડુંક રૂમનું કામ ધોવાનો છે તો ધોઈ નાખું, અને બાકી તો ચાલો અત્યારે મંદિરે પેલા માતાજીના દર્શન કરાવું. પેલા તો કૂતરાને રોટલી લઈને નાખી દઈએ, કેમ કે સવારની વાત છે. અત્યારે બપોર રોંઢા થઈ ગયા છે, સાંજના પાંચ વાગી ગયા છે, હજી મેં નથી નાખ્યા. ચાલો નાખી દઉં. જોવાય તો ઈવડાકડા ગલુડિયા અહીં હું ઊભો હતી ઓલા કૂતરાને બહે. તો અત્યારે ગલુડિયાને બધાને લાડવાને રોટલી ખવડાવી દીધી અને હવે માતાજીના પેલા દર્શન કરી લઈએ. અમારા ગામના બાપુ છે તે જે અહીં છોકરાને બધા પતંગ સગાવે ઉપર. પતંગ તો તમને નહીં દેખાતી હોય, મને નથી દેખાતી કેમેરામાં કઈ બાજુ દેખાય છે. એક અહીંયા છે.
અને બીજી પતંગ બીજી પતંગ અહીં સામી છે, હવે દેખાય. હા, મેં ને તમે માતાજીના દર્શન કરી લીધા છે. તો હવે આપણે જે કાલે રૂમમાં બહાર ફિટ કરી ગયા તો તેને આપણે અત્યારે ધોવાનો છે, તો પાણી આવે છે તો ફૂલ પ્રેશરમાં ધોઈ નાખીએ. હું ને રાજુ છે, શિવમને નવઘણ વહી ગયા છે, તો એનો કંઈ વાંક નથી, એ બે કલાક આવ્યા હતા, પણ હું સોહમને તેડવા ગયો તો એમાં થોડુંક લેટ થઈ ગયું. તે કમ્પ્લીટ રીતે વ્યવસ્થિત પાણી વડે ધોઈ નાખ્યો છે. અત્યારે તમે જોઈ શકતા હો, હજી તો પાણી ભર્યું છે. તો હવે હું નીકળું ઘેરે, કેમ કે પપ્પાનો ફોન આવી ગયો, થોડુંક કામ છે તે જલ્દીમાં જવાનું છે.
નમઃ. ઓમ શ્રી.
મિત્ર હેમંત અત્યારે કાયમી દોડવા આવે છે. તો બાકી તો કંઈ નહીં, પાણી પી લેવાના પછી નીકળીએ ઘેરે. જો અત્યારે પોલીસ કોન્સ્ટેબલને જો તૈયારી કરે છે બધા મિત્રો, અમારા ગામના જ છે. તો ચાલો નીકળીએ ઘેરે હવે.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind, mind.
માતાજીના મંદિરેથી આવી અને અત્યારે જમી લીધા છે. જમીને અત્યારે આજે નવ વાગી ગયા છે, નવ સાડા નવ જેવું થઈ ગયું છે, સવા નવ થઈ ગયા છે ઘડિયાળમાં. તો બસ અત્યારે જમી લીધું. મમ્મી ઠામ વિસરે છે, પપ્પા દુકાને વહી ગયા છે, ભાઈને જમવાનું બાકી છે હજી. તો બસ અત્યારે આજે ઠંડી બહુ છે, તો આજે અત્યારે જો પહેલાં તો ટોપી પહેરી લીધી છે અને હું જમીને ક્યાંય બહાર તો નથી જતો, અત્યારે અત્યારે સૂઈ જ જાઉં કાયમી, પણ અત્યારે આજે ઠંડી છે એટલે વાઇસલિંગ ભૂંહી લઈએ.
તો વાઇસલિંગ ભૂહી ને પછી આપણે રાધેભાઈની ત્યાં જવાનું છે અત્યારે બેસવા આજે, કેમ કે રાધેભાઈએ મોબાઈલ લીધો છે, તો રાધેભાઈનો મોબાઈલ જોઈ આવીએ કયો મોબાઈલ લીધો છે. અને બાકી તો આપણે લાભુબેન આવ્યા છે, મારા બેન, આપણે રાધેભાઈની બેન છે, તે મને રાખડી બાંધે છે, તો તે આવ્યા છે, તો તેની પાસે ઘડીક વાર બેસી આવીએ. અત્યારે વાઇસલિંગ ભૂંહવાનું કાયમી ચાલુ જ હોય, સાંજે ભૂંહી જ લેવાનું, શિયાળો છે એટલા માટે વધારે તો તો પગમાં વાઇસલિંગ બાઇસલિંગ ભૂહી. અત્યારે મોજા પહેરી લઉં, મારા મોજા છે તે સાસઠ કેવો પડ્યા છે, એટલે મારા મમ્મીને અત્યારે તો પહેરી લીધા છે. આપણે કાલે નોકરી છે, હવે મારે કાલે સાસઠ હોય તો કાલનો વ્લોગ તો કંઈ નક્કી નહીં રહી, બનાવી કે નહીં બનાવી તે બનાવીશ તો પરમ દિવસે આવી જશે દિવસના બાર વાગ્યા સુધીમાં, અને નહીં બનાવી તો નહીં આવે એવું છે. ટોપી પહેરી લીધી છે અને મોજા પણ પહેરી લીધા છે, પગના કોટ પહેરી લીધો છે. તો મમ્મી અત્યારે ઠામ ઉટકે છે અને આ અમારું ઘર છે અને આ રાધેભાઈનું ઘર છે. આપણે રાધેભાઈનું ઘર બહુ સેટું નથી. અત્યારે જ અહીંયા ભાણેજ તો સૂતો હોય કે રમતો હોય તે કંઈ ખબર નથી. તો જો અમારો ભાણેજ અત્યારે રમે છે હો. ગટ્ટુ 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 ભાણેજ રમે તો અત્યારે ઠંડીના મોજાને પહેરાવી દીધા અને મારો બીજો ભાણેજ પણ આવી ગયો છે આજ. લાભુબેન ને આવી ગયા. હું ભાણેજ સારો ને જયદીપ?
શેરા શેકે છે.
અમારા બનાવી રામ રામ.
મારી ભાણે છે, શેરા શેકે છે.
અને લાભુબેન જો અત્યારે સૈણા હેકે છે જયદીપભાઈને ખાવાને તીવા હાટું. અને રાધેભાઈ છે કે જો રાધેભાઈ નવો મોબાઈલ લેતા આવ્યા. ક્યાં રાધેભાઈ તમારો મોબાઈલ ક્યાં? રાધેભાઈ મોબાઈલ લીધો, રેડમી છે, એમઆઈનો છે. કવર કાઢીને જોઈએ આપણે મોબાઈલ.
લઈ કાઢો.
ભાણેજ કવર કાઢી નાખો. મારા ભાણેજને બહુ મોબાઈલનો શોખ છે હો ભાઈ, એને યુટ્યુબર બનવું પણ બિસાડા નથી છે ને બહુ યુટ્યુબમાં ખબર નથી પડતી. પાછળથી બતાડે ભાઈ. રાધેભાઈ મોબાઈલ લેતા આવ્યા હો. રાધેભાઈ મોબાઈલ લેતા આવ્યા, રેડમીનો છે, તમે જોઈ શકતા હો, ફાઈવ જી.
એ આવ્યો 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 આવ્યો, તું આવ્યો.
ઉભર કર.
તો બસ જો અત્યારે હવે ધ્રુવને રમાડી લઈએ ઘણીક વાર, પણ એને બહુ માણા નથી ગમતા અમારા ધ્રુવભાઈને.
જો આમ તો જો, એ મામો આવ્યા.
જો જો
એ લે લે.
અત્યારે રડે છે તે.
આ આ બાજા બાજા બાજા.
હા,
એ આવ, એ આવ.
વાઈફાઈ પકડાવું, મારા ભાણેજને વાઈફાઈ પકડાવી દઉં. કયા મોબાઈલમાં પકડાવવાનું છે?
આ મોબાઈલમાં.
આમાંથી પકડાવવાનું છે. ત્યાં વાઈફાઈ કામ કર્યું તો હોટસ્પોટ કરવાનું હોય આમાંથી.
હાલ મમ મમ મારી રે
આ મોબાઈલ.
આ હંસા મોહી વાળો છે ને, મારા ઘરે આવતો રહ્યો તે બધા વાતો કરતા હતા, મને આવતી તે નીંદર.
આ છોકરા.
અને અત્યારે જો ધવાડો ચારી બાજુ ધવાડો કેવો હાટો થયો ખબર છે? મારી મમ્મી છે ને તે અત્યારે તાપવા બેઠી છે. તો ઠામ ઉટકી લીધા ને તે હાથ ટાઢા થઈ ગયા, ટાઢા પાણીએ ઠામ ઉટકાતી. અત્યારે તાપ ચાલુ છે, તો હું ને મારી મમ્મી હવે ઘડીક વાર તાપી લઈએ. તો મિત્રો આપણો આજનો વ્લોગ હવે અહીં સુધી રાખીશું. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.